અમદાવાદની એક મહત્વની જગ્યા જેનો સીધો સંબંધ અમદાવાદની સ્થાપના સાથે છે. હું વાત કરું છું માણેક બુરજની. manekburaj એક ચમત્કારિક સંત માણેક બાબાની સમાધિ છે. કહેવાય છે કે માણેક ચોકનું નામ પણ આમના નામથી જ પડ્યું છે. કથા અનુસાર પહેલાના સમયમાં જ્યારે રાજાએ અમદાવાદ શહેરનો કિલ્લો બનાવવાનું શરૂ કર્યું ત્યારે દરરોજ દિવસ દરમિયાન કિલ્લાની દિવાલો બનાવાતી હતી અને એ સમયે માણેકનાથ બાબા ગોદડીમાં ટાંકા ભરતા હતા અને સાંજે એ ટાંકા તોડી નાખતા હતા અને જેવા બાબા ટાંકા તોડે તરત જ રાજાના કિલ્લાની દિવાલો પણ તૂટી જતી હતી અને આવું ઘણા દિવસો સુધી ચાલતું રહ્યું. અને પછી રાજાને આ વાતની જાણ થતા તેમને બાબાને મળવા બોલાવ્યા અને કહ્યું કે બાબા, તમારી શક્તિ બતાવો. આથી માણેકનાથ બાબાએ તેમની શક્તિ બતાવી અને રાજા જોઈને દંગ રહી ગયા અને રાજાએ કહ્યું કે બાબા, તમે આવું શા માટે કરો છો? માણેકનાથ બાબાએ કહ્યું કે રાજા, તમે મારા માટે એવું કરો જેનાથી મારું નામ હંમેશા માટે યાદ રહી જાય. ત્યારબાદ રાજાએ આ માણેક બુરજની સ્થાપના કરી અને પછી આખા અમદાવાદ શહેરની સ્થાપના થઈ.